તો Ahmedabad માં લોકો ઉત્તરાયણ પર્વની મજા માણવા મોટી સંખ્યામાં લોકો ધાબા પર જોવા મળ્યા. આ સાથે જ ફિલ્મ જગત સાથે સંકળાયેલા કલાકારોએ પણ ઉત્તરાયણની પતંગ ચગાવ્યાની મજા માણી. બોલિવૂડ પ્લેબેક સિંગર એશ્વર્યા મજમુદાર પણ પરિવાર સાથે પતંગનો આ તહેવાર મનાવ્યો. Ahmedabad ની ઢાળની પોળમાં એશ્વર્યા મજમુદાર પરિવાર સાથે પતંગ ચગાવ્યો હતો.
બોલિવૂડના પ્લેબેક સિંગર એશ્વર્યા મજમુદાર પણ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવા માટે Ahmedabad આવી પહોંચ્યા છે અને પોતાના પરિવાર સાથે અત્યારે હાલ Ahmedabadના ઢાળની પોળની અંદર અત્યારે હાલ તે ઉત્તરાયણ મનાવી રહ્યા છે. એટલે એશ્વર્યા, મુંબઈ હોય, વિદેશ હોય, પણ ઉત્તરાયણ આવે એટલે Ahmedabad યાદ આવે છે.
100%. ઉત્તરાયણ વખતે હું આખી દુનિયાનું બધું છોડીને Ahmedabad આવી જતી હોઉં છું અને હું ઇનફેક્ટ બહુ જ પ્રયત્ન કરું છું કે હું આ દિવસોમાં, આજનો અને કાલનો દિવસ, ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ, કોઈ જ કામ ન લઉં અને માત્ર ને માત્ર હું મારી વર્ષગાંઠના દિવસે પણ કામ કરું છું, પણ ઉત્તરાયણના દિવસે નહીં.
GSTVના દર્શકો માટે કોઈ ગીત કરી ઉત્તરાયણને લઈને બનાવ્યું હોય કે તમારું જે ફેવરેટ ગીત?
બનાવ્યું તો નથી, પણ જે આખી દુનિયામાં આ દિવસે લોકો સાંભળતા હોય છે, વગાડતા હોય છે, એવું એ ગીત, ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા, ઇસ પતંગ કો ઢીલ દે, જૈસે હી મસ્તી મેં આએ ઇસ પતંગ કો ખીંચ દે, ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા.
આપણે જે એશ્વર્યા મજમુદારના કાકા છે તેમની સાથે વાત કરીશું. અંકલ, Ahmedabadમાં ઉત્તરાયણનો તહેવાર, તમે તો મસ્ત ઢીલ છોડી રહ્યા છો, અત્યારે કેવી મજા આવી રહી છે?
જબરજસ્ત મજા આવી રહી છે. આજે પવને પણ એનો રંગ રાખ્યો છે અને આ ઢાળની પોળ ઇઝ અદ્ભુત, અમેઝિંગ.